નમસ્કાર મિત્રો, Khedut Portalમાં તમારું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર ખૂબ જ કામની ચર્ચાઓ કરવાની છે, કારણ કે ગુજરાત રાજ્યના લાખો ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર આવી રહ્યા છે. કારણ કે ગુજરાતના ખેડૂતો જે છે તે ઘણા બધા દિવસોથી બે હજાર રૂપિયાના હપ્તાની રાહમાં હતા. ખેડૂતોની મિત્રો આ રાહ જે છે તે હવે પૂરી થઈ છે, કારણ કે બે હજાર રૂપિયાનો હપ્તો હવે ફાઇનલી આવી જવાનો છે. તારીખોની જાહેરાત થઈ ગઈ છે. આજના વિડીયોની અંદર મિત્રો આપણે વિસ્તારથી એ જ માહિતી આપવાના છે. વિડીયો નાનકડો છે, પાંચથી છ મિનિટનો વિડીયો હશે મિત્રો, એન્ડ સુધી તમારે જોવાનો રહેશે, જેથી કરીને હપ્તાને લઈને બધી જ અપડેટ મળી જાય. છેલ્લા બે મહિનાથી મિત્રો ખેડૂત મિત્રો જે છે તે રાહ જોઈને બેઠા છે, તો હવે ખેડૂતો ખુશખબરી આવી ગઈ છે. હવે હપ્તો જે છે તે રક્ષાબંધન પહેલા જ તમારા ખાતાની અંદર ક્રેડિટ થઈ જવાનો છે અને તારીખ પણ આવી ગઈ છે મિત્રો. વિસ્તારથી તારીખો વિશે પણ માહિતી આપણે આપવાની છે આ વિડીયોની અંદર. સૌથી પહેલા તો મિત્રો તમને બધાને એક વિનંતી કરવાની છે મારે. પહેલી વાત તો મિત્રો Khedut Portal ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો કરી લેજો, કારણ કે ઘણા બધા ખેડૂતો કામના વિડીયો જે છે તે ગુમાવી બેસે છે, કારણ કે ત્યાં Khedut Portal ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા. તો મિત્રો વિડીયો તમે જોવો છો, કામની માહિતી લાગે છે તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, સૌથી પહેલા તમને હું જણાવી દઉં કે આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. પહેલું તો મિત્રો મારે તમને તારીખો જણાવવાની છે અને એ તારીખ ઓફિશિયલી જણાવવામાં આવે છે કે નહીં એ બધી જ ચર્ચાઓ કરીશું. સાથે જ મિત્રો અહીંયા જે છે તે બધી માહિતી લઈને આવેલા છે. જો મિત્રો અહીંયા જે છે તે મારી બાજુમાં અહીંયા બધી માહિતી અહીંયા લખીને બેઠેલા છે, તેના મુદ્દાઓ વિશે વાત કરીશું. એકો એક મિત્રો વેબસાઇટ ઉપર ચેક કરીને તમને ઓથેન્ટિક માહિતી આપવામાં આવશે, એટલે કે સાચી અને સચોટ તારીખો હશે તો જ આપવામાં આવશે. બાકી ખોટી રીતના મિત્રો મજાક કરીને તમારી સાથે મિત્રો જે છે તે તમને છેતરવામાં નહીં આવે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને જણાવી દઉં તો ખાસ કરીને તારીખો વિશે તમને માહિતી આપી દઉં તો Khedut Portal ચેનલ આધારિત મિત્રો તમને માહિતી આપું તો સૌથી પહેલા મિત્રો બે હજાર રૂપિયાનો આવનારો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે? તો મિત્રો મોદીજી જે છે તે છેલ્લા ચોવીસ જુલાઈના રોજ બિહાર ખાતે ગયા હતા અને બિહારથી મિત્રો ખેડૂતોને બે હજારનો હપ્તો આપવાના હતા તેવું મિત્રો ઘણા બધા લોકોનું માનવું હતું, છતાં પણ હપ્તો ના મળ્યો. ચોવીસ જુલાઈ જતી રહેશે. ત્યાર પછી હવે મિત્રો મોદીજી જે છે તે ફરી એકવાર તારીખ બે ઓગસ્ટના રોજ, એટલે કે આ મિત્રો જે બે તારીખ આવી રહી છે ઓગસ્ટ મહિનાની રક્ષાબંધને જસ્ટ પાંચ દિવસ પહેલા, તો આ બે તારીખના રોજ બે ફેબ્રુઆરીના રોજ ખેડૂત ખાતેદારના ખાતામાં જે છે તે મિત્રો હપ્તો આવે તેવું લાગી રહ્યું છે, કારણ કે જે છે તે મિત્રો મોદીજી ફરી એકવાર બે તારીખના રોજ વારાણસી ખાતે જવાના છે. તો મિત્રો જ્યારે જ્યારે મોદીજી આ રીતનો કોઈ પ્રવાસ કરતા હોય છે ત્યારથી જ હપ્તો આપવામાં આવતો હોય છે, કારણ કે આની પહેલાનો જે ઓગણીસમો હપ્તો છે તે મોદીજી જ્યારે મિત્રો બિહાર ખાતે ગયા હતા ચોવીસ ફેબ્રુઆરીએ, ત્યારે ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં આપ્યો હતો. હવે મિત્રો મોદીજી જે છે તે ફરી એકવાર વારાણસી જઈ રહ્યા છે તારીખ બે ઓગસ્ટના રોજ, તો તેનાથી મિત્રો અમે તમને જણાવી શકીએ કે બે તારીખે હવે મિત્રો હપ્તો આવી શકે. હવે તમને જણાવી દઈએ કે મિત્રો શા માટે આવું કહી રહ્યા છે અમે. તો મિત્રો પહેલા તો આ માહિતી ઓથેન્ટિકલી હજુ ઓફિશિયલી અપડેટ કરવામાં નથી આવી, એટલે કે મિત્રો અમે અહીંયા ચેક કરીને જોયું પીએમ કિસાન યોજના અંતર્ગત જે મિત્રો વેબસાઇટ છે સરકારની ઓફિશિયલ વેબસાઇટ, તો આ વેબસાઇટ ઉપર સરકારે હજુ આને અંગે કોઈ પણ અપડેટ નથી આપી, કારણ કે વેબસાઇટ ઉપર તારીખ હજુ અપડેટ નથી થઈ. પરંતુ મિત્રો જે છે તે તમને જણાવી દીધું, એવું કહેવામાં આવ્યું હતું કે ખેડૂતોએ એકત્રીસ જુલાઈ સુધીમાં ફરજિયાત જે છે તે મિત્રો ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવું પડશે, ખેડૂત નોંધણી પ્રક્રિયા કરાવી લેવી પડશે, નહીતર હપ્તો નહીં મળે. તો એનો મિત્રો મતલબ એવો થઈ ગયો કે એકત્રીસ તારીખ પછી જસ્ટ ફટાફટ હવે સરકાર હપ્તા ઉપર વિચારણા કરી રહેશે, કારણ કે બધા હપ્તાની વચ્ચે મિત્રો ચાર મહિનાના ગેપ હોય છે. છેલ્લો હપ્તો ખાતામાં આવ્યો તેને પાંચ મહિના પૂરા થઈ ચૂક્યા છે. તો મિત્રો હવે ટાઈમ બની ગયો છે કે હવે હપ્તો ખેડૂતોના ખાતામાં આવી જવાનો છે અને તેના માટે જ મિત્રો મોદીજી જે છે તે હવે પ્રવાસ કરી રહ્યા છે વારાણસીનો. તો વારાણસી ખાતેથી હપ્તો આપશે તેના નવ્વાણું ટકા ચાન્સ બની રહ્યા છે. જો કે મિત્રો હજુ સુધી સરકાર તરફથી જે છે ત્યાંની જાહેરાત નથી કરવામાં આવી. જ્યારે મિત્રો એકદમ સચોટ તારીખ સરકાર આપશે ત્યારે ફરી એકવાર હું વિડીયો બનાવીને તમને માહિતી આપી દઈશ. અત્યારે મિત્રો જે છે તે અમે અમારા અનુમાન પ્રમાણે તમને જણાવી રહ્યા છીએ, કારણ કે જ્યારે જ્યારે મિત્રો આવો કોઈ પ્રવાસ થતો હોય છે ત્યાંથી જ મિત્રો રકમની ફાળવણી મોદીજી દ્વારા કરવામાં હપ્તાને લઈને આવતી હોય છે. તો મિત્રો આ તો થઈ ગઈ તારીખોને લઈને અપડેટ. બે ઓગસ્ટના રોજ તમારા ખાતામાં હપ્તો આવી શકે, સૌથી વધારે ચાન્સ દેખાઈ રહ્યા છે. બીજી મિત્રો વાત મારે તમને કરવાની છે કે બે હજાર રૂપિયાનો હપ્તો આવે એ પહેલા મારે જે છે તે મિત્રો તમને ઘણા બધા કાર્યો કરાવવાના છે, કારણ કે ઘણા બધા લોકો જે છે તે હપ્તાથી વંચિત રહી જતા હોય છે. તો મિત્રો તમારી સાથે આ ઘટના ના બને અને હપ્તાથી તમે વંચિત ના રહી જાઓ તો એના માટે મિત્રો આપણે જે છે તે એક વિડીયો લઈને આવી રહ્યા છે, જેની અંદર તમારા સવાલ અને એના જવાબ હું આપીશ. એટલે કે મિત્રો તમને કોઈ પણ પ્રકારનો સવાલ હોય, કોઈ પણ યોજનાને લઈને, કોઈ પણ મિત્રો તમે તમને જે મનમાં આવે સવાલ મિત્રો પૂછી શકો, તેનું સમાધાન, તેનું સોલ્યુશન અને તેનો જવાબ જો મારી પાસે હશે તો સો ટકા તમને મદદ કરવાનું મિત્રો જે છે તે મારું એક ગોલ છે, એક ટાર્ગેટ છે. તેને અનુસાર મિત્રો હું એક વિડીયો લાવી રહ્યો છું આપણી આ ચેનલ ઉપર. આગામી વિડીયો જે છે તો જો મિત્રો હપ્તાની તારીખ આવી જશે, સરકાર ઓફિશિયલી જાહેરાત કરશે તો મિત્રો એ વિડીયો આવશે, અથવા તો જો મિત્રો વિડીયો હપ્તો મિત્રો સીધો બે તારીખે આવશે ત્યારે હું તમને એની પહેલા જ જે છે તે અપડેટ આપી દઈશ કે આજે હપ્તો આવવાનો છે કે નહીં. જે દી આવવાનો હશે તે દી સવારે આ ચેનલ પર વિડીયો આવી જશે. અથવા તો મિત્રો મારે જે છે એક વિડીયો આપવાનો છે તમારા સવાલ અને મારા જવાબ વાળો, કારણ કે ઘણા બધા લોકોના અઢળક પ્રશ્નો મિત્રો કોમેન્ટમાં આવી રહ્યા છે કે મને હપ્તો નથી મળતો, અથવા તો ઘણા બધા લોકોને હપ્તા મળે છે તો ખાસ કરીને અમુક હપ્તા મળે છે અમુક નથી મળતા, તો એવી કઈ ભૂલ છે કે જે મિત્રો તમે કરી રહ્યા છો એ મિત્રો જે છે તે શોધવું જરૂરી છે અને એના મિત્રો તમે સવાલ પૂછી શકો મને કોમેન્ટની અંદર. આ વિડીયોની નીચે કોમેન્ટ સેક્શન ખુલ્લો છે, ત્યાં મિત્રો તમને જે કંઈ પણ પ્રશ્ન પૂછવા હોય મારા રિલેટેડ, તમારી કોઈ યોજનાને રિલેટેડ, હપ્તાને રિલેટેડ કોઈ સવાલ તમે પૂછી શકો. બધા જ જવાબ જે છે તે આપણા આવનારા વિડીયોમાં આપવાની ટ્રાય કરીશું. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ મિત્રો. બાકી જે છે તે હપ્તા તમને મળતા રહેશે કે નહીં કોમેન્ટમાં લખી દેજો. બે હજાર રૂપિયાના આવનારા હપ્તાને લઈને મિત્રો આજે મેં તારીખ તમને જણાવી કે બે ઓગસ્ટ, તે મિત્રો એક ઓથેન્ટિકલી હજુ મિત્રો પ્રુવન નથી, એટલે કે ઓફિશિયલી સરકારે જાહેરાત નથી કરી, પરંતુ મિત્રો જાહેરાત કરે કે ના કરે આવી રીતની મિત્રો જ્યારે ઘટના બનતી હોય છે, ગમે ત્યારે મોદીજી મિત્રો જ્યારે કોઈ પ્રવાસ કરે છે ત્યારે જ હપ્તો આપે છે. તો વારાણસીનો પ્રવાસ થઈ રહ્યો છે ને હવે મિત્રો તારીખ પણ આ કહી શકો કે ટાઈમ જે છે તે જતો રહ્યો છે, કારણ કે ચાર મહિને હપ્તો આપવામાં આવતો હોય છે. હવે મિત્રો જે છે તે પાંચ મહિના ઉપર થઈ ગયા છે, પંદર દિવસ, તો હવે પાકું મિત્રો જે છે તે આ તારીખે આવી જશે હપ્તો એવું લાગી રહ્યું છે. તેના વિશે મિત્રો આવનારા વિડીયોમાં આપણે ચોક્કસ વાત કરીશું. જો કોઈ નવી અપડેટ આવશે હપ્તાને લઈને, કોઈ નવી માહિતી આવશે તો તે પણ મિત્રો આવનારા વિડીયોની અંદર આપણે વિડીયો બનાવીને તમને માહિતી આપવાના છે. હાલ આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવ્યો અને કામનો લાગ્યો તો વિડીયોને સૌથી પહેલા જે છે તે લાઇક કરજો, Khedut Portal ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે નાની નાની જે કંઈ પણ અપડેટ હશે, કોઈ પણ બાબત હશે, બધી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ આ ચેનલના માધ્યમથી. આ ચેનલ ઉપર મિત્રો ખોટા વાહિયાત બકવાસ વિડીયો તમને જોવા નહીં મળે, કામની માહિતી હશે તો જ વિડીયો બનાવ્યો હશે, તો સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. ફરી એકવાર મળીશું તે પહેલા ફરી એકવાર યાદ અપાવી દઉં, નીચે કોમેન્ટની અંદર તમારા કોઈ પણ પ્રશ્નો હોય પૂછી લેજો. આવનારો વિડીયો જે છે તેમાં બધા જ પ્રશ્નોના જવાબ તમને આપવામાં આવશે. તો આજ માટે આટલું જ મિત્રો, ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારમાં નવી અપડેટ સાથે, એક નવા ખેડૂત સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.